નમસ્કાર મિત્રો, ગઈકાલે બપોરના સમયે મોરબી રોડ ઉપરથી પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલમાં વાંકાનેરનો એક યુવાન છે. આ યુવાન જે છે મિત્રો એ કેનાલમાં ગરકાવ થઈ ગયો, જેને લઈ અને ચોવીસ કલાકથી પણ વધુનો સમય થયો છે. આ યુવાનની શોધખોળ કરવામાં આવી રહી છે, જો કે આ યુવાનનો હજુ સુધી કોઈ જ પતો લાગ્યો નથી. આ બનાવમાં મિત્રો થોડી વધુ વાત કરીએ તો વાંકાનેર ખાતે રહે છે સંદીપભાઈ કાર્તિકભાઈ વ્યાસ નામનો યુવાન છે. અઠ્યાવીસથી ઓગણત્રીસ વર્ષનો યુવાન છે. ગઈકાલે બપોરના સમયે હળવદ કોઈ કામ માટે આવ્યો હતો. હળવદની મોરબી ચોકડી છે, મોરબી ચોકડી પાસેથી જે કંઈ મોરબી જવાનો રસ્તો છે ને તેની પરથી જે કંઈ કેનાલ પસાર થાય છે ધાંગધ્રા બ્રાન્ચની, આ કેનાલ કાંઠે આ યુવાન છે કેનાલમાં નાહવા માટે પડ્યો હતો અને બાકી બાજુનું એક કારખાનું છે તો ત્યાંના પણ જે કંઈ મજૂરો છે તો એ મજૂરો જે છે એ મજૂરો પણ ત્યાં આગળ નાહી રહ્યા હતા. એવા સમયે આ જે યુવાન છે સંદીપ નામનો આ યુવાન, તો એ યુવાન પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેને લઈ અને તેની શોધખોળ કરવામાં આવી રહી છે. ગઈકાલથી જ તેની શોધખોળ કરવામાં આવે છે. આજે તો જે છે એ મોરબી સાથે રાજકોટ સાથે હળવદની જે ફાયરની ટીમો છે એ ટીમો દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. આજે બીજા દિવસે સાડા પાંચ જેવો અત્યારે સમય પણ થયો છે. અત્યારે આપણે બ્રાહ્મણી બે ડેમમાં છીએ કે એક જે ટીમ મોરબીની ફાયરની જે ટીમ છે એ બોટથી બ્રાહ્મણી બે ડેમમાં અત્યારે તપાસ કરી રહી છે, કારણ કે મિત્રો ધાંગધ્રા બ્રાન્ચની જે જગ્યાએ જે યુવાન ડૂબ્યો છે એ કેનાલનું પાણી જે છે એ પાણી સીધે સીધું બ્રાહ્મણી બે ડેમમાં આવે છે, જેના કારણે ડેમમાં પણ જે છે તપાસ કરવામાં આવી રહી છે કે ત્યાં આગળથી યુવાન ડૂબ્યો તો તો પછી એનો જે કંઈ મૃતદેહ છે એ તળાવ સોરી ડેમ સુધી જે છે એ પહોંચી ગયો છે કે શું, જેને લઈ અને તે પણ તપાસ અત્યારે જે છે એ કરવામાં આવી રહી છે. જુદી જુદી રાજકોટ મહાનગરપાલિકાની ટીમ છે, મોરબી પાલિકાની ટીમ છે, આપણા હળવદ પાલિકાની ટીમ છે, સાથે ટીકરના તરવૈયાઓ છે, તો તેઓ દ્વારા પણ જે છે મહેનત કરવામાં આવી રહી છે. એટલે આ બધાય જે છે મહેનત કરી રહ્યા છે. જો કે ચોવીસ કલાક વધુ ચોવીસ કલાકથી વધુ સમય થયો છે, તેમ છતાં પણ હજી આ યુવાનનો કોઈ પતો છે નહીં. આપણી સાથે મોરબી ફાયરના અધિકારી છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરી. સાહેબ, તપાસ જુદી જુદી ત્રણ ટીમો દ્વારા કરવામાં આવે છે. હળવદ ત્યાં પણ તપાસ કરી, ડેમમાં પણ બપોરથી જે છે બોટથી તપાસ કરવામાં આવી રહી છે, શું કહો?
મારું નામ છે Jayesh Daki, Morbi fire and emergency સર્વિસમાં લીડિંગ ફાયરમેન તરીકે ફરજ બજાવું છું. આજે ડૂબી ગયેલ યુવાન છે તો કાલનો હળવદ ટીમનો અમને મેસેજ મળેલો હતો. અમને સવારે જાણ કરવામાં આવી. અમારી ટીમ સાથે અમે રેસ્ક્યુ બોટ લઈને આવેલા છે, કારણ કે નજીકમાં નિયર બાય જે કેનાલનું પાણી આવેલ છે એ ડેમમાં આવે છે, એટલે એવી શક્યતા ઘણીવાર બને છે. આગળવાર ઘણીવાર એવા કોલ મળેલ છે કે ભાઈ ડેમમાં ડેડ બોડી આવેલ છે એમ. જે યુવાન છે એ કાલના પડેલ છે, ત્યાં બાઇક અને કપડાં જોયેલા છે. એટલે સવારે અમે જ્યારે યુવાન ત્યાં પડેલ છે ત્યાંથી અમે સર્ચ ઓપરેશન કરેલ હતું. સમથિંગ છસો મીટર સુધી અમે સર્ચ ઓપરેશન કર્યું.
એટલામાં એરિયામાં અમે જોવા ન મળે, પણ અમે મીંદડી દ્વારા પણ જોયેલું. પણ હવે અત્યારે અમારે રાજકોટ ટીમ સપોર્ટમાં આવી છે. હળવદ ટીમ અને Rajkot team step by step જ્યાં પડેલ યુવાન છે ત્યાં અને વચ્ચે ચેક કરી રહ્યા છે. અમે અત્યારે રેસ્ક્યુ બોટ લઈને આવેલ છે, એટલા માટે જે બ્રહ્માણી ટુ ડેમ કે ત્યાં અમે એરિયા ચેક કરેલ છે કે ભાઈ એવું ડેમમાં કોઈ એવું જાણવા મળે તો અમે જઈને અલગ અલગ સ્ટેપ બાય બધા ફાયર ટીમ ઊભેલી છે, એટલે અમે એરિયા ચેક અલગ અલગ કરીએ છીએ.
તો મિત્રો, ગઈકાલનો જે આ યુવાન છે ડૂબેલો છે એનો પતો કંઈ મળ્યો નથી. આજે સાંજ થવા આવી છે બીજા દિવસની, તેમ છતાં પણ એનો કોઈ પતો મળ્યો નથી. પરિવારજનોને છે મિત્રો એ ગઈકાલથી જ જે એમનો જે દીકરો ડૂબી ગયો હતો તે કેનાલ કાંઠે બધા પરિવારજનો છે ક્યાંક એવી આશા લગાવીને બેઠા છે કે હવે દીકરો એમનો મળી આવે. જોકે ચોવીસ કલાકથી વધુ સમય થયો છે. જે ધાંગધ્રા બ્રાન્ચની કેનાલ છે મિત્રો તે પાણીનો પ્રવાહ જે છે પાણીનો પ્રવાહ પણ ઘટાડી દેવામાં આવ્યો છે અને જુદી જુદી જે ટીમો છે ટીમો તપાસ કરી રહી છે. આજે બીજા દિવસે સાડા પાંચ વાગ્યા સુધી આ યુવાનનો જે છે મિત્રો એ કોઈ જ પણ પ્રકારનો પતો લાગ્યો નથી. યુવાનનું નામ છે સંદીપભાઈ કાર્તિકભાઈ વ્યાસ, ઉંમર વર્ષ અઠ્યાવીસથી ઓગણત્રીસ વર્ષનો આ યુવાન છે અને હળવદે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું જે છે મિત્રો એ કામ કરતો હતો અને હળવદ એટલા માટે જ ગઈકાલે તે આવ્યો હતો. આભાર મિત્રો.